ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય મને જય શ્રી કૃષ્ણ. આજનો વિડીયો આવું કંઈક અંબોડા સાથે ચાલુ થાય છે. ગાઈઝ, આજે સવાર સવારમાં લેટ થઈ ગયું હતું ને તો હેર વોશ કરવાનું રહી ગયા હતા, તો મેં કીધું ચલો અત્યારે જ હેર વોશ કરી નાખીએ. તો મેં અત્યારે હેર વોશ કર્યા છે ને એનું કારણ છે હું જઈ રહી છું એક પાર્ટીમાં. આમ તો પાર્ટી ના કહેવાય, get to gather જેવું. મારે જેઠાણી છે ને એમની સોસાયટીમાં છે થર્ટી ફર્સ્ટની ને ક્રિસમસની જે ગણો ને એવી રીતે get to gather જેવું જમણવારને થોડો છોકરાઓની game ને ગરબા ડાન્સ ને એવું રાખ્યું છે. કે હું ઘણા વર્ષો પહેલાં ગઈ હતી એકવાર, એક બે વાર, અને પછી આજે પાછો ફોન આવ્યો તો કે તક્ષના game ને એવું રમવું હોય તો લઈને આવજે એમ. મેં કીધું ચલો ત્યારે, આમ બી સાંજે જ હોય છે એટલે આપણે જતા આવશું, એ બાને થોડું ફ્રેશ થવાય. એમ કે એમને એટલા દિલથી ફોન કર્યો કે આવવું હોય તો આય એમ. તો મેં કીધું ચલો આપણે જતા આવીએ, થોડું સારું લાગે, બધાને મળીએ, થોડી વાર ટાઈમ સ્પેન્ડ કરીએ એટલે મજા આવે. તક્ષને બી થોડું સારું લાગે, મને બી સારું લાગે. એટલે મેં હેર વોશ કર્યા છે, બસ હવે હું રેડી. તો શું આમ કોટ સેટને એવું પહેરવું છે, પણ હું તમને બતાવીશ કે અમે આખો દિવસ આખો દિવસ મતલબ શું એક્ટિવિટી કરીએ છીએ, જમીએ છીએ, પછી કંઈક સંગીત ખુરશીને એ બધી નાની મોટી છોકરાઓની game છે, એના પછી ગરબા અને ડાન્સ ને એવું બધું છે, તો બધું તમને બતાવીશ. એન્ડ સુધી વિડીયો જોજો, મજા આવશે. મજા આવતી હોય તો એક લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. ચલો આપણે ફટાફટથી રેડી થઈ જઈએ, તક્ષને રેડી કરી દઈએ, ત્યાં સુધી પારસ આવશે, પછી આપણે નીકળશું. અત્યારે તમે વિડીયો સવારે મૂકો છો એટલે ગુડ મોર્નિંગ કીધું છે, મારી હેબિટ પડી ગઈ છે. બાકી અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા સાત. પારસ છે ને અત્યારે અમારે બીજી બી એક જગ્યાએ બધા જમવા માટે સાત્વિક ફૂડ ફેસ્ટિવલ છે ને, તો ફેમિલીવાળા બધા ગયા છે, મારા કઝિન્સ બધા, મતલબ નણંદ ને દિયર ને દેરાણી ને એ બધા. પણ અમારે કેવું છે, પારસ વહેલા ઓફિસથી ના આવે, ઓફિસથી વહેલા આવવાનું એટલે એમને બિલકુલ ના ફાવે. બધા જાય પણ અમે જલ્દી ના ના જતા હોઈએ, વહેલા જવાનું હોય ને ત્યાં પારસ ના ઇન્વોલ્વ હોય, એટલે અહીંયા લેટ જવાનું હતું. એટલે મેં કીધું ચલો ત્યાં જઈએ. એ બધા છે એક સોલા ભાગવત સાત્વિક ફૂડ ફેસ્ટિવલમાં ગયા છે, તો એ બધા ત્યાં એન્જોય કરશે, આપણે અહીંયા એન્જોય કરશું. આપણે આપણી લાઈફ જ એન્જોય કરવી છે ને ગાઈસ, શું કેવું? ચલો ત્યારે રેડી થઈને મળીએ. થવાની સાથે સાથે મારું બીજું કામ બી બતાવું. જો આ બધા ડ્રોવરો ખાલી કરે ઉપર જો હે લસણ ને અહીંયા બધું જો કેવું કર્યું છે. હજુ પહેલાં આને ક્લીન કરવું પડશે ને પછી રેડી થવાશે ગાઈસ. એટલે મારે તો રેગ્યુલર કામ કરતા છે ને એક્સ્ટ્રા કામ કરવાનામાં જ મારો ટાઈમ વધારે જતો. ચલો ફટાફટ પતાવી, નહીં તો લેટ થઈ જશે પહોંચવાનું. ગાઈઝ, મેં આ પહેર્યા છે પણ મને છે ને થોડાક અનકમ્ફર્ટેબલ લાગે છે, તો હું છે ને હવે ચેન્જ કરી દઉં છું, કેમ કે થોડું અહીંયાથી છે ને ત્યાં બધા મોટા હોય ને મજા ના આવે મને, એટલે મેં કીધું ચલો ચેન્જ કરી નાખી. એટલે હવે હું ચેન્જ કરું છું, પછી મળું ચેન્જ કરી. ગાઈઝ જુઓ, મેં આ ચેન્જ કરી લીધા છે, કેવા લાગે છે કહેજો. આખું થોડું પેલું છે ને આમ ઉપર નીચે હાથ કરીને તો પ્રોપર લાગે એવું નહોતું, એટલે મેં કીધું ચલો હવે તો ઉતાવળ જવાની, તો હવે નીકળીએ છીએ, ત્યાં જઈને સીધા મળશું. કેવું લાગે છે એકવાર કોમેન્ટ કરી દેજો ગાઈઝ. નીચે પેન્ટ, ઉપર શર્ટ. નીકળી ગયા છીએ ગાઈઝ અમે.
ગાઈઝ, રસ્તામાં ઊભા છીએ અહીંયા એટીએમ પર. ત્યાંથી ફોન આવી ગયો છે કે જમવાનું ને એવું ગોઠવવા લાગ્યા છે, આવજો. મેં કીધું બસ અમે હવે નીકળીએ જ છીએ. તો જો નીકળી ગયા હતા અમે, અહીંયા બેંકમાં એટીએમ પર ઊભા છીએ, પછી જઈશું ફટાફટ અને એન્જોય કરશું, મસ્ત મજા કરશું. વિડીયો જોજો ગાઈઝ, મજા આવશે, એન્ડ સુધી જોજો. જો કોઈ વિડીયોમાં આવે ના આવે પણ મારો વિડીયો મસ્ત મજાનો પરફેક્ટલી આવશે, તો જોયા કરજો, મોજ આવશે. મોજ આવતી હોય તો લાઈક કરવાનું તો બિલકુલ ના ભૂલતા.
क्या खड़ा कोई बारिश है या आसमान।
ગાઈઝ, જો આ છોકરાઓ કંઈક ત્રણ રૂમાલ ફરીને રૂમાલ લેવાની એવી game રમે.
बरसात में बरसात में मिले तुम सजन तुमसे मिले हम बरसात में।
तुम्हारे हुए तुम मेरे सजन, तुम मेरे सजन, साथ में बरसात में हमसे मिले तुम सजन, तुमसे मिले हम बरसात में।
ગઈ જમાઈ ગયું છે, હવે હાઉસી રમવાની છે. ટુ ટિક ટિક વન. મારી બર્થડે.
ત્રણ નંબર, ચૌદ નંબર. એ રહી ગયું, રહી ગયું, એક રહી ગયો. એ બાજુ વાળા આવી લે.
બે બોલો, બે બોલો વારા પરથી.
જો જજ સાહેબે કાઢેલો નંબર ચેન્જ થઈ ગયો, એટલે જજ ફૂટી ગયા છે. જો જો આમાં કોર્નર સો ટકા થશે. જેના નસીબમાં છે એને કોર્નર મળશે. બોલો વકીલ સાહેબ.
હવે નંબર છે ફોર ટુ ફોર્ટી.
બચારાને દેખાશે નહીં, ઊંચું જોઈ લે.
ઊંચું જોવાની ક્યાં જરૂર છે? પેલી ક્યાં દેખાવાની છે?
કહી દો, કહી દો, કહી દો.
એક્ટિવાઓ લઈને ત્યાં જાય છે ઈસનપુર. નવરાત્રીમાં તો બેહી રહેશે, જ્યાં પીવા જાય અને અહીંયા બેહી રહે. હવે ચાર પાંચ.
ગાઈઝ, ફૂલ હાઉસી ટુ જીતી ગઈ. જો હું કવર મળ્યું મને એનું, મજા આવી ગઈ.
ગાઈસ, ચલો હવે બધું પતી ગયું છે, અમે જઈએ છીએ ઘરે. ચલો ફરી પાછા. ગાઈઝ, અમે લોકો ઘરે આવી ગયા છીએ, કપડાં વપડા ચેન્જ કરી લીધા છે, ફ્રેશ થઈ ગયા છીએ અને હવે સૂઈ જશું, કેમ કે રાતના વાગી ગયા છે પોણા બાર, બાર જેવું ને અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ. મસ્ત મજાનું એન્જોય કર્યું, દાંડિયા રાસ રમ્યા, સંગીત ખુરશી રમ્યા, જમ્યા કર્યા, હાઉસી રમ્યા, બહુ જ બધી અલગ અલગ game રમ્યા. મારાથી જેટલો થયો એટલો મેં વિડીયો શૂટ કર્યો. તો મોજ કરી. તમને બધાને મોજ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો ગાઈઝ, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરી દેજો. અને તમારા લોકોનો શું પ્લાન છે ગાઈઝ? આમ તો ક્રિસમસને હું આપણે તો કંઈ સેલિબ્રેટ કરતા નથી, પણ શું છે કે આ બધા એન્જોય કરતા હોય તો સાથે સાથે કરીએ એન્જોય. આખો દિવસ ઘરમાં ને ઘરમાં હોઈએ તો એમ થાય કે લાવો થોડીક વાર ક્યાંક જઈએ તો સારું લાગે. અને એ લોકોને ત્યાં કેવું કે હું પહેલાં નવરાત્રિ કરવા બી ત્યાં જ જતી હતી, એટલે બધાય સાથે કેવું મજા આવે, બધા આય આય ને એમ તેમ કરતા હોય, આમ હું એમની સોસાયટીવાળી હોય ને એવું જ મને લાગે. એટલે મને એમ થાય ચલો મજા આવે છે બધા સાથે તો જઈએ, એન્જોય કરીએ. બધાય બહુ જ સરસ રીતે મને બોલાવતા ચલાવતા હોય, એટલે જ્યાં પ્રેમ મળતો હોય ને ત્યાં જવાની ખૂબ મજા આવતી હોય. શું કહો ગાઈસ તમારું? એટલા માટે જ હું ત્યાં જતી હોઉં છું. ચલો ત્યારે આજનો વિડીયો અહીંયા સુધી જ રાખશું, બહુ લાંબુ ખેંચવું નથી. કાલે મળશું એક નવા મસ્ત મજાના વિડીયો સાથે, ત્યાં સુધી તમારી પ્યારી અપેક્ષાના. બાય, જય જય શ્રી કૃષ્ણ ગાઈસ, બાય.